વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત વિદેશી દારૂનો એક મોટો જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં રૂપિયા 31.83 લાખથી વધારે વિદેશી દારૂની બોટલ્સનો સમાવેશ થાય છે. આ રૂપિયાના દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી દેવાયું હતું. શહેરમાં દારૂબંધી કાયદાની ચુસ્ત અમલવારી ચાલી રહી છે ત્યારે સમયાંતરે વિદેશી દારૂની હેરાફેરી પણ થાય છે. SURAT પોલીસ દ્વારા દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે પગલાં પણ લેવાય છે. વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત વિદેશી દારૂનો મોટો જથ્થાનો નાશ કરાયો. 31.83 લાખથી વધુ વિદેશી દારૂની બોટલનો સમાવેશ થાય છે. 2024-25 દરમિયાન SURAT શહેરના ડીસીપી ઝોન 4 હેઠળ આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ, ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા 131 પ્રોહિબિશનના કેસો દાખલ કરાયા. અંદાજિત 31,83,000થી વધુની કિંમતનો વિદેશી દારૂ પણ ઝડપવામાં આવ્યો છે. દારૂની નાશની કામગીરી દરમિયાન નશા આબકારી વિભાગના અધિકારીઓ, એસડીએમ, શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું કે દારૂબંધી કાયદાની અમલવારી શહેરમાં કડક રીતે દર્શાવાઈ છે.
आज जोन 4 विस्तार के 6 पुलिस स्टेशन अठवा, उमरा, वेसू, अलथान, खटोदरा और पांडेसरा, ये 6 पुलिस स्टेशन का जो पिछले 3 महीने का प्रोहिबिशन का मुद्दामाल है, टोटल 113 केसेस का प्रोहिबिशन का मुद्दामाल था, जिसकी कुल कीमत 31,83,000 रुपये से लगभग ज़्यादा थी और उन का मुद्दामाल का नाश आज किया गया है। इसमें होम डिपार्टमेंट का जो प्रोसीजर एस्टेब्लिश किया गया है उसके तहत यहाँ के विस्तार के दोनों एसडीएम श्री, एसीपी श्री, आबकारी अधिकारी श्री, मामलादार श्री, इन सब की हाजिरी में ये मुद्दामाल का नाश किया गया है और प्रोसीजर के तहत सरकारी पंचों को, वीडियोग्राफर, इन सबको साथ रखा गया है और अभी ये कार्यवाही चल रही है।
Bureau report, Channel Eye Witness, Surat. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર સાથે આપ સમક્ષ ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો CHANNEL EYE WITNESS.